lakhtar તાલુકામાં સાંજના સમયે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. બરફના કરા સાથે છાણંદ, કડુઢાંકી, લીલાપુર, વિઠ્ઠલગઢ જેવા ગામોની અંદર બરફના કરા પડ્યા હતા. અતિશય પડવાથી ખેતરોમાં ઊભા પાકને મોટું નુકસાન પહોંચ્યું હતું. જીરું, વરિયાળી, અજમો, ઘઉં જેવા પાકોને નુકસાન થયું હતું. નુકસાનના વિડીયો ખેડૂતો દ્વારા વાયરલ કરાતા ખેડૂતો દ્વારા સરકાર પાસે થયેલ નુકસાનની ભરપાઈ કરવા માટે સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. મોસમ વિભાગના જણાવ્યા પ્રમાણે મોસમ વિભાગની આગાહી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ગામોની અંદર બરફ સાથે વરસાદ થયો હતો, જેમાં ખેડૂતોને પારાવાર પાકને નુકસાન પહોંચતા ભારે નુકસાન પહોંચ્યું હતું. મહત્વનું છે કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને સદંતર નુકસાન થઈ રહ્યું છે. પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે, જેને કારણે ખેડૂતો સરકાર પાસેથી જે નુકસાન થયું છે તેની વળતરની માંગ કરી રહ્યા છે. વરિયાળી, જીરું, અજમો, ઘઉં જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.